બનાસકાંઠામાં રેલ રોકો આંદોલનના પડઘા ચાર તાલુકામાં વાગી રહ્યા છે. ભાભર સહિત વાવ, સુઈગામ, થરાદ આક્રમક મૂડમાં. વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર કહું હું કોઈ પક્ષ તરીકે નથી આવી, આમ પ્રજા તરીકે આંદોલનમાં સાથે છું. જો સ્ટોપેજ ભાભરને આપવામાં આવશે તો હું સરકારનો આભાર માનીશ. રેલવે સ્ટોપેજ માટે શું બોલ્યા ગેનીબેન ઠાકોર, જોઓ આ વિડીયોમાં.
ભારત માતા કી જય. તારીખ એકવીસ બે બે હજાર ચોવીસના રોજ ભાભરના તમામ વેપારીઓએ સાથે મળીને આર્ય સમાજની વાડીમાં ભાભરને વિવિધ ટ્રેનો મળે એના માટે કરીને એ મિટિંગનું આયોજન કર્યું હતું. એ મિટિંગમાં ગામના નાગરિક તરીકે અને એક જવાબદાર આગેવાન તરીકે મારી પણ પોતાની હાજરી હતી. ભાભર એક વેપારી મથક છે. અહીંના આજુબાજુના વાવ, ભાભર, સુઈગામ, થરાદ આ તમામ લોકો એ સુરત હોય, મુંબઈ અને અલગ અલગ ધંધા અર્થે ગયેલા છે, ત્યારે વારંવાર એમને ટ્રેનની જરૂર પડે છે. હા, વર્ષોથી દસ વર્ષથી ભાભરના વેપારીઓ હોય, આમ પ્રજા હોય, રેલવે વિભાગમાં પાસે માગણી કરી છે. હા, બનાસકાંઠાના સાંસદ ગઈ વખતે લોકસભાની ચૂંટણી વખતે પણ ભાભરના વેપારીઓને પ્રજાને ખાતરી આપી હતી કે હું સંસદ તરીકે ચૂંટાઈને આવીશ તો ભાભરને જે ટ્રેનોનું માગણી છે સ્ટોપિંગ માટેની એ પૂરી કરીશ. હજી સુધી બીજી ચૂંટણી જાહેર થવા આવી, એક પણ ટ્રેન ભાભરની અંદર સ્ટોપિંગ મળતું નથી. એટલે અમારી પોતાની એક જવાબદાર આગેવાન તરીકે લોકોની સુખાકારી વધે, લોકોની માગણી જે હોય એ રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય એ પૂરી કરવી એ સરકારની જવાબદારી છે. આમાં પક્ષાપક્ષીને દૂર રહીને એક ભાભરના નાગરિક તરીકે, આ વિસ્તારના આગેવાનો તરીકે બધાએ આગળ આવવું જોઈએ. એમાં ચૂંટાયેલા પદાધિકારી જ્યારે ચૂંટણી પતી જાય ત્યારે કોઈ પક્ષના રહેતા નથી, એ માત્ર પ્રજાના રહે છે. અને પ્રજાના રહે છે ત્યારે નગરપાલિકાના સભ્યો હોય, અલગ અલગ પાર્ટીની વિચારધારાના આગેવાનો હોય, એના હોદ્દેદારો હોય, એ હર હંમેશા કોઈ જિલ્લા માટે, તાલુકા માટે કે પોતાના વિસ્તાર માટે કોઈ માગ હોય સરકાર પાસે તો એ સામૂહિક હોતી હોય છે ને એ આપણે એક લોકશાહીની પ્રણાલિકા રહી છે. અને પ્રણાલિકાના ભાગરૂપે હું રાજ્ય સરકાર તો આ વિભાગમાં નથી આવતી, પણ કેન્દ્ર સરકારને રેલવે વિભાગ પાસે વિનંતી કરું છું કે અમારી માગણી એક એક ગાંધી ચિંધ્યા રાહે એ પ્રમાણેની છે. અમે વિનંતી કરી છે, અલ્ટિમેટમ આપ્યું છે, તમને આવેદનો પત્ર આપ્યા છે, પણ એનો કોઈ જવાબ મળ્યો નથી. અને ના છૂટકે અમારે તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભાભર મુકામે રેલવે સ્ટેશન આંદોલન કરવા માટેની ફરજ પડે પડે છે. અને એ ફરજના ભાગરૂપે મોટી સંખ્યાની અંદર એ તારીખે અમે પાંચ તારીખે રેલવે સ્ટેશન ભેગા થવાના છીએ અને એ પહેલાં કેન્દ્ર સરકારને રેલવે વિભાગ ભાભરના વેપારીઓની લોકોની માગણી મુજબ એને સ્ટોપિંગ આપવા તૈયાર થાય અથવા તો લેખિત વિભાગ બાંયધરી આપે તો અમારે કોઈ આંદોલન કરવાનું રહેતું નથી. એટલે જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો હોય, સત્તાધારી પક્ષના ચૂંટાયેલા પદાધિકારીઓ હોય, એમને પણ હું પ્રજા વતી વિનંતી કરું છું કે તમારી જવાબદારી છે પ્રજાના સુખાકારીમાં અને એમાં તમે આગળ આવીને સર્વપક્ષીય, આમાં કોઈ પક્ષ છે જ નહીં, ચૂંટણા પછી કોઈ પક્ષ રહેતો નથી, મેં અગાઉ કીધું એ પ્રમાણે. એટલે આપ સૌ આ સાથે મળી અને ભાભરના વેપારીઓની અને લોકોની જે માગણી છે એ માગણી પરિપૂર્ણ કરવા માટે આગળ આવો અને એ પૈકીના આંદોલનમાં જડબે સલાક પાંચમી તારીખે જે ભાભરનું હિત ઈચ્છતા છે, જે લોકોની જવાબદારીમાં ઉણા નહીં, કામ કરવામાં ઉણા નહીં ઉતરે, એ લોકો પાંચમી તારીખે આવે. અને પોલીસ વિભાગને અને કાયદો વ્યવસ્થાને પણ હું વિનંતી કરું છું કે કોઈને ખોટા દબાવવા માટેના પ્રયત્નો ના કરો. તમારી જવાબદારી કાયદો અને વ્યવસ્થા જાળવવાની છે. અને હું તમામ પ્રજાને, તમામ લોકોને આ આંદોલનમાં જે જોડાય એને ખાતરી આપું છું કે ધારાસભ્ય તરીકે પહેલી ધરપકડ મારી કરજો અને પછી જ પ્રજા. એટલે હું આગળ આવી અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે કોઈ નુકસાન નથી કરવાના, અમે કોઈ હિંસક કે વાતાવરણ નથી, કોઈ વર્ગ વિગ્રહ નથી કરવાના, માત્ર ને માત્ર લોકોના હિતમાં આ ટ્રેનનો પ્રશ્ન અને સ્ટોપિંગની માગણી છે ઉકેલાય એ જ અમારી માગણી છે અને એના માટે કરીને અમે ગાંધી ચિંધ્યા માર્ગે લડાઈ અમારી ચાલુ રાખશું.